ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષના ફાયર સેફટી અભાવના કારણે અનેક લોકોના મોત થયા છે, જ્યારે બીજી બાજુ ફાયર સર્ટિફિકેટ અને એનઓસી મેળવવા થઈ રહેલા ભ્રષ્ટાચારને લઈ અને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં તેમણે જણાવ્યું કે સુરતમાં થયેલા તક્ષશિલા કાંડ બાદ પણ સરકાર ઊંઘતી જોવા મળી છે, જેના પરિણામે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં સત્યાવીસ જેટલા લોકો સરકારની બેદરકારીના કારણે જીવ ગુમાવી ચૂક્યા છે. વધુમાં તેમણે આક્ષેપ કરતા કહ્યું કે કેગ અહેવાલ મુજબ સરકાર દ્વારા ફાળવેલા કરોડો રૂપિયા વણ વપરાયેલા પરત ગયા છે. રાજ્ય આઠ મહાનગરપાલિકા અને એકસો ત્રેપન નગરપાલિકામાં વિસ્તારમાં કોણે ક્યારે ફાયર અને એનઓસી લીધી, ક્યારે રિન્યુ કરાવવાની માહિતી જ આપી છે. ગુજરાતમાં મેન પાવર સામે માત્ર ચાર પોઈન્ટ પાંચ ટકા ફાયરના કર્મચારી છે. ગુજરાતમાં ત્રણસો ચોરાણું ફાયર સ્ટેશનની જગ્યાએ માત્ર એકસો ત્યાસી ફાયર સ્ટેશન ઉપલબ્ધ છે, જેમાં સાહીઠ જેટલા ફાયર સ્ટેશન પણ બિસ્માર હાલતમાં છે.
જે રીતે ગુજરાતમાં કેગ જેવી ભારતની મોટા મોટી સંસ્થા કહેવાય, બંધારણીય જેની જવાબદારી ઓડિટની છે, તેને ફાયર વિશે બે હજાર અઢાર ઓગણીસમાં કે કઈ રીતે નેગ્લિજન્સી છે ફાયરમાં, વીસ એકવીસમાં અને એકવીસ બાવીસની અંદર કરોડો રૂપિયા કઈ રીતે સાધનો ખરીદવા માટે ભારત સરકાર તરફથી કોઈ યોજના ના આવ્યા હોય તો એ પૈસા પાછા જાય, Modernisation of the fire station એના પર જાય, વ્હીકલ ખરીદીના પૈસા પણ પાછા.